આપ સૌનું સ્વાગત છે બીકે ન્યૂઝ ચેનલના વિશેષ અહેવાલમાં. આજે આપણે વાત કરીશું આસ્થાના મહાકુંભ સમા ભાદરવી પૂનમના મેળાની, જ્યાં લાખો શ્રદ્ધાળુઓ મા અંબાના દર્શને ઉમટી પડ્યા છે. મા અંબાના જયઘોષ સાથે દૂર દૂરથી પદયાત્રા કરીને આવતા ભક્તોમાં અનોખો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આસ્થા અને શ્રદ્ધાથી છલકાઈ રહેલા આ મેળાનો વધુ વિગતવાર દ્રશ્ય નિહાળીએ આ ખાસ અહેવાલમાં.
અંબાજી બનાસકાંઠા જિલ્લાના પૂર્વમાં ફેલાયેલા અરાવલી પર્વતની ગોદમાં વસેલું એક ધામ. ઉત્તરમાં રાજસ્થાનની સરહદ છે અને દક્ષિણમાં બનાસકાંઠા જિલ્લાનું સૌથી મોટું શહેર પાલનપુર વસેલું છે. પાલનપુર શહેરથી સાહીઠ કિલોમીટર દૂર અરવલ્લીના પર્વતોની વચ્ચે વસેલા આ ધામમાં બિરાજમાન છે જગતજનની મા જગદંબા. અંબાજીનું મંદિર ભારતમાં આવેલા એકાવન શક્તિપીઠોમાંનું એક ગણાય છે. એવું માનવામાં આવે છે કે અહીં માતા સતીનું હૃદય પડ્યું હતું, જેના કારણે આ સ્થળને શક્તિપીઠનું વિશેષ સ્થાન મળ્યું છે. પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન શ્રી કૃષ્ણનો મુંડન સંસ્કાર, એટલે કે જેને ચૌલકરણ તરીકે ઓળખીએ છીએ, તે આ સ્થળે થયો હતો. એવું પણ કહેવાય છે કે જ્યારે ભગવાન શ્રી રામ માતા સીતાની શોધમાં હતા ત્યારે તેમણે અહીં માતા અંબાની પૂજા કરી હતી અને માતાજીએ તેમને અજય બાણ આપ્યું હતું, જેની મદદથી તેમણે રાવણનો વધ કર્યો હતો. અંબાજી ખાતે આવેલા આ પવિત્ર મંદિરમાં કોઈ મૂર્તિ નથી, પરંતુ તેના બદલે ગર્ભગૃહમાં શ્રી યંત્ર સ્થાપિત કરેલું છે અને તેની પૂજા કરવામાં આવે છે. આ યંત્રને એવી રીતે શણગારવામાં આવે છે કે તે દૂરથી માતાજીની મૂર્તિ જેવું લાગે છે. આ યંત્રનો ફોટો પાડવાની પરવાનગી નથી. એવું પણ કહેવાય છે કે મંદિરમાં માતાજીના યંત્રનો જે શણગાર કરવામાં આવે છે તેમાં દિવસના ત્રણ સમયના ત્રણ સ્વરૂપના દર્શન થાય છે. અંબાજી મંદિરનો વહીવટ શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા થાય છે અને આ ટ્રસ્ટ દ્વારા જ પૂજારીઓની પણ નિમણૂક કરવામાં આવે છે. આ પૂજારીઓ વર્ષોથી આ પરંપરા સાથે જોડાયેલા પરિવારોમાંથી આવે છે અને તેઓ જ માતાજીની પૂજા, આરતી અને અન્ય ધાર્મિક વિધિઓ કરે છે. ટ્રસ્ટ મંદિરના તમામ કાર્યોનું સંચાલન કરે છે, જેમાં પૂજાપાઠ અને ભક્તો માટેની વ્યવસ્થાનો સમાવેશ થાય છે. વર્તમાન મંદિરનું નિર્માણ પંદરસો ચોર્યાસીથી પંદરસો ચોરાણુંની આસપાસ થયું હોવાનું માનવામાં આવે છે. આઝાદી પહેલાં આ મંદિરનો વહીવટ દાંતા રાજ દરબાર દ્વારા થતો હતો. વિક્રમ સંવત અઢારસો બેતાલીસમાં દાંતાના રાજા જસરાજસિંહે આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાયો હતો અને ઓગણીસો પંચોતેરથી આ મંદિરનું મોટા પાયે આધુનિકરણ અને નવીનીકરણ કરવામાં આવ્યું છે.
આધુનિક અંબાજી મંદિર શ્વેત આરસ પહાડથી બનેલું છે અને તેના શિખર અને કળશને સોનાથી મઢવામાં આવ્યા છે. મંદિરની સામે એક વિશાળ ચોક છે, જેને ચાચર ચોક કહેવામાં આવે છે, જ્યાં ધાર્મિક વિધિઓ અને હવન કરવામાં આવે છે. આઝાદી પછી ઓગણીસો સાહીઠમાં સુપ્રીમ કોર્ટના આદેશ બાદ મંદિરના વહીવટ માટે એક ટ્રસ્ટની રચના કરવામાં આવી હતી, જે હવે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ તરીકે ઓળખાય છે. આજે અંબાજી એક મહત્વપૂર્ણ યાત્રાધામ છે, જ્યાં દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે. ખાસ કરીને ભાદરવી પૂનમ અને નવરાત્રિના તહેવારો દરમિયાન અહીં લાખોની સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે. દર વર્ષે ભાદરવી પૂર્ણિમા પર અંબાજી ખાતે મહામેળાનું આયોજન થાય છે અને આ મેળા માટેની તૈયારીઓ મહિનાઓ પહેલાં શરૂ કરી દેવામાં આવે છે. મેળાને લઈ જિલ્લાનું તમામ વહીવટીતંત્ર તૈયારીઓમાં લાગી જાય છે. તંત્ર દ્વારા નાનામાં નાની બાબતો પર કામ કરવામાં આવે છે અને તમામ તૈયારીઓનું બારીકાઈથી નિરીક્ષણ જિલ્લા કલેક્ટરની દેખરેખ હેઠળ થાય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ અંબાજી ખાતે સાત દિવસીય ભાદરવી પૂર્ણિમાના મેળાની શરૂઆત થઈ ગઈ છે અને જિલ્લા કલેક્ટર દ્વારા માતાજીના રથને ખેંચીને પ્રસ્થાન કરાવ્યું છે. ભાદરવી પૂર્ણિમાના સાત દિવસીય મેળાની શરૂઆત થતાં જ અંબાજી જતા માર્ગો માના ભક્તોથી ઉભરાઈ રહ્યા છે. મનમાં મા પ્રત્યે આસ્થા અને ભક્તિ સાથે દૂર દૂરથી કઠિન પદયાત્રા કરીને ભક્તો માના ધામ અંબાજી ખાતે પહોંચી રહ્યા છે. આ સાત દિવસ સુધી ચાલનારા ભાદરવી પૂર્ણિમાના મેળામાં ત્રીસ લાખ કરતાં પણ વધારે દર્શનાર્થીઓ અંબાજી દર્શન કરશે અને આ યાત્રાળુઓને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે અંબાજી જતા માર્ગો પર પણ સેવા કેમ્પોની ભરમાર લાગી ચૂકી છે અને તહેવાર જેવો માહોલ જોવા મળી રહ્યો છે. માં અંબા પ્રત્યે ભક્તો અતૂટ શ્રદ્ધા ધરાવે છે અને દૂર દૂરથી કઠિન પદયાત્રા કરીને પહોંચી રહેલા ભક્તો માટે તંત્રની સાથે સાથે સેવાકીય સંસ્થાઓ પણ માઈ ભક્તોની સેવા કરવામાં કોઈ કસર બાકી રાખતી નથી. અંબાજી જતા માર્ગો પર યાત્રાળુઓ માટે પીવાના પાણીથી માંડીને ચા નાસ્તો અને જમવા સુધીની વ્યવસ્થા કરવામાં આવે છે. યાત્રાળુઓ માટે તૈયાર કરવામાં આવેલા આ સેવા કેમ્પો પર યાત્રાળુઓની સાથે સાથે આસપાસના ગામના લોકો પણ ઉમટી પડે છે. ભાદરવી પૂર્ણિમા પર અંબાજી ખાતે યોજાતા આ ભવ્ય લોકમેળા દરમિયાન લાખો શ્રદ્ધાળુઓ માટે ચા નાસ્તા અને જમવાની સુવિધાની સાથે આરામ કરવાની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવે છે. સરકાર દ્વારા પણ અહીં વિશાળ ડોમ તૈયાર કરવામાં આવે છે અને એક સાથે હજારો પદયાત્રીઓ આરામ કરતા હોય છે.
BK News Channel દ્વારા અંબાજી વિશે રજૂ કરવામાં આવેલા આ વિશેષ અહેવાલની શૃંખલા પૂર્ણિમા સુધી રજૂ કરવામાં આવશે અને આવા જ રસપ્રદ સમાચાર નિહાળવા માટે તમે દરરોજ બીકે ન્યૂઝ ચેનલ નિહાળતા રહો.